કચ્છ જિલ્લાના મુન્દ્રા તાલુકામાં આજરોજ ડોક્ટર બાબા સાહેબની 133મી જન્મજયંતિ હોવાને અંતર્ગત વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ડોક્ટર ભીમરાવ આંબેડકરજીની જન્મજયંતિના અવસરે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા વાલ્મીકીનગર અને નાના કપાયા મધ્યે નિઃશુલ્ક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. બાબા સાહેબના સ્વપ્નના સમરસ સમાજ, ઉન્નત રાષ્ટ્રના સંકલ્પ સાથે ભાવાંજલિ અર્પણ આજ રોજ નિઃશુલ્ક મેડિકલ કેમ્પમાં કરાયેલ આયોજનમાં doctor Kamlesh, doctor Mihir Patel, doctor Nilesh Patel દ્વારા નિઃશુલ્ક સેવા આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં વિશ્વ હિન્દુ પરિષદના અધ્યક્ષ નરેન્દ્રસિંહ ઝાલા, મંત્રી ભાવેશ ઠક્કર, મંદિર અર્ચકના જિલ્લા સંયોજક ભાવેશ રાવલ, સહમંત્રી આકાશભાઈ વાળા, શાંતિલાલભાઈ હડિયા, દલપતભાઈ મકવાણા, મયુરભાઈ ચાવડા તથા ગામના વડીલો અને આગેવાનો જોડાયા હતા. ત્યારે આ કેમ્પનો અંદાજે 150 લોકોએ લાભ લીધો હતો. રાજેન્દ્ર કુંબાવત સાથે CN24 news, Mundra.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.